અંકલેશ્વર ડિવિઝનના છ પોલીસ મથકમાં ઝડપાયેલ એક કરોડ અઢાર લાખના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર ડિવિઝનમાં આવેલ અંકલેશ્વર શહેર એ ડિવિઝન, અંકલેશ્વર બી ડિવિઝન, તાલુકા પોલીસ મથક, જીઆઈડીસી પોલીસ મથક, પાનોલી પોલીસ મથક અને હાંસોટ પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા તેમજ અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા કુશલ ઓઝા સહિતના અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. રૂપિયા એક કરોડ અઢાર લાખની કિંમતની એક લાખથી વધુ વિદેશી દારૂની બોટલ પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર સબ ડિવિઝનમાં સમાવિષ્ટ છ પોલીસ સ્ટેશનોમાં અંદાજે એક લાખ બોટલો અને એક કરોડ અઢાર લાખના મુદ્દામાલ નષ્ટ કરવાની કામગીરી ચાલી રહેલ છે, જેમાં ડીવાયએસપી સાહેબ અંકલેશ્વર અને પ્રોહિબિશન અધિકારી સાથે બંને મામલતદાર અને છ પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર છે અને કામગીરી પૂર્ણ થવાના આવે છે.